આજ રોજ ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવારે કરજણ ખાતે સ્વાભિમાની યાત્રા રેલી સાથે કરજણ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ભરૂચ લોકસભાની સીટ ઉપર ભાજપ સામે લડવા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ગઠબંધન કરી આદિવાસી સમાજના મસીહા ગણાતા તેમજ ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને ભરૂચ લોકસભાના સીટ ઉપરથી ચૂંટણી લડવાની તૈયારી બતાવી સ્વાભિમાની યાત્રા રેલી કાઢવામાં આવી રહી છે. ત્યારે કરજણ તાલુકામાં આજ રોજ કરજણ નવા બજાર હાથીબાગ સામે ખાદી ગ્રામ ઉદ્યોગ દુકાન ઉપર આમ આદમી પાર્ટીના કાર્યાલયનું ચૈતર વસાવાના હસ્તે રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આ કાર્યાલય હંમેશા માટે ખુલ્લા રહેશે અને જીતીશું કે હારીશું પણ આ કાર્યાલય લોકો માટે લોકોના પ્રશ્નને હલ કરવા હર હંમેશા ખુલ્લા રહેશે તેમ જણાવ્યું હતું. ત્યારબાદ ચૈતર વસાવાએ કરજણ નવા બજાર કાર્યાલયથી કરજણ તાલુકાના ગામડાઓમાં કાર્યકરો સાથે ભવ્ય સ્વાભિમાની રેલીનું આયોજન કર્યું હતું. સ્વાભિમાની રેલીમાં કોંગ્રેસ તથા આમ આદમી પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સ્વાભિમાની રેલીમાં જોડાયા હતા. સ્વાભિમાની રેલી કરજણ કાર્યાલયથી નીકળી જલારામનગર, કણભા, હાડોદ, ચોરભુજ, સાપા, માંગરોળ, મિયાગામ, ધારમરજા અને વલણ મુકામે જઈ પૂર્ણાહુતિ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. ત્યારે ચૈતરભાઈ વસાવાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અમારું કાર્યાલય હર હંમેશા પ્રજાના હિતમાં અને જનતાના દરેક પ્રશ્ન માટે ખુલ્લું હંમેશા તેમજ દર વીકમાં એકવાર અમે કાર્યાલય ખાતે ઉપસ્થિત રહી કરજણ તેમજ ભરૂચ લોકસભામાં દરેક કાર્યાલયમાં પ્રજાને પડતી મુશ્કેલી તેમજ એમના અન્ય પ્રશ્નોનું નિરાકરણ લાવીશું. એને ભરૂચ લોકસભા જીતીશું અને ભાજપ જે વિચાર્યું છે કે અમે 5 લાખ મતથી લોકસભા સીટ જીતીશું એ ભાજપ પાર્ટીનો ભ્રમ છે એવા નિવેદન આપી રેલીનું આયોજન કર્યું હતું. એને કરજણ પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે રેલીનું આયોજન કર્યું હતું. Bureau report Pintu Vasava, Vadodara સાથે કેમેરામેન સુનિલ માછી.
આજે અમે કરજણ તાલુકા કરજણ વિધાનસભામાં સ્વાભિમાન યાત્રા લઈને આવ્યા છે અને જુદા જુદા ગામોમાં જઈએ છીએ, લોકોના આશીર્વાદ લઈએ છીએ, લોકોને મળીએ છીએ, એમનું સમર્થન લઈએ છીએ. ત્યારે ઘણા લોકો અમારું સ્વાગત કરે છે, અમને આવકારે છે અને જે આવનારી લોકસભાની ચૂંટણી છે એમાં બધાનો સાથ સહકાર મળે, બધા અમે સાથે રહીને લડીએ અને ભરૂચ લોકસભા જીતીએ એ તરફ અમે પ્રયાસો કરી રહ્યા છીએ.
જ્યારે ભાજપ સરકાર 5 લાખ વોટથી જીતવાની વાત કરતી હોય તો તમારે એના વિશે શું કહેવું છે?
ભાજપ સરકાર આજે 26માંથી 26 બેઠક જીતવાની, હેટ્રિક મારવાની વાત કરે છે અને 5 લાખ લીડથી જીતવાની વાત કરે છે, ત્યારે અમારો એમનો તો અહમ હશે, એમનું ઘમંડ હશે, પણ અમને ચોક્કસ વિશ્વાસ છે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો પર કે અમે આ ક્ષેત્રમાં 50,000ની લીડથી જીતીશું.
અને કાલે રાહુલ ગાંધીજી આવ્યા હતા તો એના વિશે તમારે શું કહેવું છે? શું અભિપ્રાય રહેશે? રાહુલ ગાંધી આવવાથી તમને કંઈક ફાયદો થશે?
હા, ગઈકાલે રાહુલ ગાંધીજી મણિપુરથી જે ભારત જોડો ન્યાય યાત્રા લઈને નીકળેલા, ભરૂચ સંસદીય ક્ષેત્રમાં જ્યારે આવેલા ત્યારે અમે એમનું ઉષ્માભેર સ્વાગત કર્યું છે અને એમણે પણ મને આશ્વાસન આપ્યું છે કે જ્યારે પણ અમારો ફૂલ સમર્થન તમને રહેશે, સપોર્ટ રહેશે અને જ્યારે પણ અમારી જરૂર પડશે ત્યારે અમને ફોન પણ કરજો અને રૂબરૂ પણ મળજો. એટલે સમગ્ર ભરૂચ સંસદીય વિસ્તારમાં કોંગ્રેસના જેટલા પણ અગ્રણીઓ છે બધા તન મન ધનથી આજે અમારી સાથે મહેનત કરે છે અને ચોક્કસ અમે બધા માત્ર ચૈતરભાઈની પણ આખી ટીમ બનીને ઉતરીશું તો મને વિશ્વાસ છે કે ભરૂચ લોકસભા જીતીને સ્વર્ગીય અહેમદ પટેલ સાહેબને અર્પણ કરીને શ્રદ્ધાંજલિ આપીશું.
અને આવનારા સમયની અંદર કદાચ તમે જીતો અને તો કરજણ વિધાનસભા માટે આવનારા સમયમાં કામ કેવું રહેશે તમારા પ્રત્યે?
આવનારા દિવસોમાં કરજણ વિધાનસભામાં મારું કાર્યાલય હશે. દર અઠવાડિયાનો એક દિવસ હું અહીંયા બેસીશ, લોકોને સાંભળીશ, લોકોને યોજનાકીય કામગીરી કરીશ અને ગામડામાં પણ સુખ દુઃખના પ્રસંગોમાં હું હાજર રહીશ.